હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા જ મજામાં છો. તો ફેમિલી, આજ જો મેં બાલ કટિંગ કરાવી નાખ્યા છે, કેવા લાગે છે કમેન્ટમાં કહેજો. અમે આવી ગયા છીએ અહીંયા ભૂખાભાઈની દુકાને બાલ કટિંગ કરવા માટે. હું છું ને આ મારો સિસોટિયો છે. જો ભૂખાભાઈ તો અહીંયા છીએ નહીં. અમારે ભાઈ પ્રદીપ છે. પ્રદીપભાઈ 3 કલાકથી અમે બેઠા છીએ. પ્રદીપ કઈએ વારો લે અમારો એ જ કંઈ ખબર પડતી નથી. અગર ભૂખે લાગી ફૂલ ખાધા પીધા વગર અમે પ્રદીપની વાટે છીએ અમે. ત્યાં ગાઈસ અમારે જો આ શું કહેવાય, આ અમારો રાજુલાનો એમસી સ્ટન્ટ આવી ગયો છે. તમને આગળ એની પાસે એક ગીત ગાવડાને તમને સંભળાવું છું. તો ફાઇનલી અમારા વાળ કટિંગ થઈ ગયા છે. પ્રદીપે કરી દીધા મસ્ત કટિંગ. આ બપોરના કેને ખબર કેમ રખડતા કરી દીધા.
હા ભાઈ.
હા.
1 કિલો ગુલાબ જાંબુ ખાઈ વાળો.
ગુલાબ એ એક તપેલું ગુલાબ જામુન ખાઈ જાય. તમે એને એક તપેલું ગુલાબ શું કે ગુલાબ જામુન આપો ને તો એક, હા, રસગુલ્લા તમે આપો તો રસગુલ્લા એક તપેલું ખાઈ જાય એવડો.
बस्ती का हस्ती आगे भाई लोग गलती लो मेरे बस्ती का हस्ती ब्रो, बस्ती का हस्ती ब्रो।
હસ્તી કા હસ્તી કા હસ્તી કા. આવા હું ખાઈ મને કઈ ટપો પડતો નથી. હસ્તી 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 નીકળી ગઈ. અરે મને કઈ ટપો પડતો નથી.
इधर ये म्यूजिक चल रहा था।
હા, હું પડ્યું તું?
નોળિયો છે.
સારા નફાના.
કાગળ છે કઈ?
કાગળ ગોતી લો અહીંથી.
ગોરણી આ છે જ તમારી ભાઈ.
પૂંછડી પકડી લો ખાલી.
આ સાઈડમાં લઈ. બિચારાને ફેંકી નાખ્યો બોલ.
ભાઈ, ગાડી યાર ધીમી હકાડો યાર. આપણા મોજ મોજ શોખના કારણે યાર મૂંગું જનાવર બિચારું મરી જાય છે. ગાડી યાર અંધાઈને કહું છું યાર, ધીમી આપો યાર ગાડી. અત્યારે જોઈએ બિચારું નોળી અને ગાડી માથે હકાડીને
દેખો દેખો, એનો સાથીદાર.
ટેપો કરી નાખ્યો ભાઈ. અને સાથીદાર જુઓ પછી ઘડિયા ઘડિયા આમથી આમ ફાફા મારે છે. ભાઈ, જેટલા આ રોડ ઉપર હાલે છે એટલાનો અંધાને વિનંતી કરું છું, જે મારો વ્લોગ જોવે છે એને પણ કહું છું ભાઈ, ગાડીઓ ધીમી હાંકો, જેથી કરીને મૂંગા જનાવરને કાંઈ વાંધો ન આવે. અત્યારે કહેવાય છે એટલે રસ્તા ઉપર ગરમીના જનાવર નીકળતા બીકળતા, એટલે ગાડી તમે અંદર નિરાંતે હાંકો પ્લીઝ. બસ મારું એટલું જ કહેવાનું છે, ધ્યાન રાખજો તમે, મૂંગા જનાવર મરી ન જાય બિચારા. ભાઈ, અત્યારે તો આ બિચારું મૂંગું જનાવર મળી ગયું.
આ તો આપણે જોયું એટલે ખબર પડે ને કે સાઈડમાં લખ્યું એમ.
આ તો ભાઈ અમે આવતા હતા અહીંયા સાંદલિયા જતા હતા પગે લાગવા. અત્યારે અમે જોઈએ તો અત્યારે એના સાઈડમાં મેકી દીધું છે.
જો જો એનો સાથીદાર છે, અત્યારે એ જ જોવે છે બધું.
હાલો, તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અહીંયા સાંદલિયા. તો આપણે જઈએ આપણે ઉપર. અહીંયા આપણે મામાદેવનું મંદિર છે, આપણે દર્શન કરશું. એટલા ટાઈમ પછી અમે આજ આવ્યા છીએ. હરણ જોરું તો અહીંયા આવીને બતાવો હોય ભાઈ, જો જાય તો શું છે?
અરે નથી લાઈ. હે
હા,
રોજડું છે. હા, હેલો.
એ ગાઈસ અમારે એમ જોવે છે કાંઈક અમને મારવા બારવાના છે ને. નહીં ભાઈ, અમે એવા માણસ નથી. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા નીકળી ઘાસ ફૂસ છે નીકળી, આમ લીલું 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 ઘાસ છે આમ, એટલે આમ
એનો અવાજ કેવો આવે તારે?
લાગે. અત્યારે છે મામાદેવના દર્શન કરવા માટે ઉપર.
એનો શોટ લઈ લેજો. એનો શોટ ભાઈ, તારો ફોન લઈ દે.
કેટલા સમય પછી અમે આજ આવ્યા છીએ, તો ઘણા સમય પછી આવ્યો તો થોડું ઘણું તો બદલી ગયું છે ને.
ફાઇનલી ઉપર પૂગી ગયા છે. જોવો તમે.
બાપા, તો લેફ્ટમાં લીધી.
તમે ધજા જોઈ શકો છો. ફાડ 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 થાય.
આ મંદિર છે આપણે ખોડલમાનું, ખોડિયારમાનું મંદિર છે. બતાવજો ભાઈ. ગાઈસ, ધજાનો અવાજ તમને આવતો છે. આ છે મામાદેવનું મંદિર. જય હો મામાદેવ, જય હો. અંદર લોક છે. ખુલ્લું છે, ખુલ્લું.
ખુલ્લું જ હોય.
જય મામાદેવ.
જય મામા.
જય મામાદેવ. બધાનું સારું કરજો મામા. ભૂલચૂક થઈ ગઈ તો મામા માફ કરી દેજો. મોજીલા મામા મારા, મોજીલા મામા જો. જય મામાદેવ. ફોટા પડી.
પગે લાગીને વી છીએ બહાર. જય હો મામાદેવ. મામાદેવની ધજા જોઈ શકો કેવડી મોટી છે ધજા. ધજા ઉપર ફરકે છે. ઘણા ટાઈમ પહેલા અમે અહીંયા આવ્યા હતા તે આવું કાંઈ એટલી બધી સુવિધા હતી નહીં, પણ અત્યારે હોટલમાંને દયા અને મામાદેવની દયાથી અત્યારે ઘણું બધું સારું થઈ ગયું છે. મામાદેવની પ્રસાદી છે. જય મામાદેવ. અહીંનો નજારો. મામાદેવના મંદિરે તો અમે પગે લાગી લીધા છે. હવે જાય છીએ ગુફામાં. ગુફામાં ખોડિયારમાંનું મંદિર છે ને? ખોડિયારમાંનું છે કે હનુમાન દાદાનું?
અંદર ગુફા જેવું છે.
અંદર ગુફા છે ગાઈસ.
રોજ.
લાઈટ તો કર.
કાંઈ ન હોય તડકા.
મોબાઈલ.
હાલો તો, હાલો તો, કાંઈ વાંધો નહીં.
હા, પણ વિડીયોમાં કાઢવું આવે પાછું.
અમારે જે અમારે કાં બધું.
ગાઈસ, મેલડીમાનું મંદિર છે. ગણપતિ બાપા છે. જય ગણપતિ બાપા.
આવી કે અંદર? હે?
આ છે મોગલમાં અને મેલડીમાં. જય મેલડીમાં, જય મોગલમાં.
એનો.
આ છે ગણપતિ દાદાનું મંદિર અહીં ખોડિયારમાં. લાવ મેલડીમાં અને મોગલમાં.
આ ગુફાનું એવું કાંક હતું કે આમ જાય ક્યાં જુનાગઢ બાજુ નીકળે આ ગુફા.
આ ગુફા એવું?
હા, એવું કાંક હતું અહીં. પછી આ ગુફા પૂરી દીધી એમ.
બોરી દીધી છે.
બસ, કહેવાનો મતલબ એમ છે કે આ ગુફા છે જુનાગઢ. તો આ ગુફાનું રહસ્ય એવું છે કે આ ગુફા છે ને જુનાગઢ સુધી નીકળતી, અત્યારે તો પૂરી દેવામાં આવી છે. કંઈક રીઝન હશે પણ એ અમને કંઈ ખબર નથી.
કહેવત છે એમ.
કહેવત છે એમ. અમે જે સાંભળ્યું છે કે અહીંયા આવી રીતનું આમ હતું કે આ ગુફા ઠેઠ જુનાગઢ સુધી હતી, ત્યારે અમને પૂરી દેવામાં આવી છે. અત્યારે અંદર એવું કહે છે, અમને તો કાંઈ એવી કંઈ ખબર છે નહીં.
તો અહીંથી તમે જોઈ શકશો, અહીંનું વ્યૂ તમે જોઈ શકો. એટલે મામાદેવના દર્શન કર્યા, ખોડિયારમાંના દર્શન કર્યા. અંદર આપણે ગણપતિ બાપા હતા, મેલડીમાં હતા, મોગલમાં હતા. અત્યારે અમે દર્શન કરીને અત્યારે જઈએ છીએ નીચે હવે. તો ગાઈઝ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને મારા આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.